અલ્યા સાંભળો છો, મારા ફ્રેન્ડનો બર્થડે આવે છે તો શું ગિફ્ટ અપાય?
શેની ગિફ્ટ? કશું ગિફ્ટ ના હોય, નવાઈની બર્થડે આવે છે.
પાછું ચાલુ કરી દીધું તમે? ખબર પડે નહીં ના.
અરે ખોટા ખર્ચા કરીને કોઈ મતલબ નહીં.
બર્થડે વર્ષમાં એક જ વાર આવે તો સારી રીતે જ ઉજવવાનો હોય ને.
કેક ના બેક ના ખોટા ખર્ચા કરવાના, એના કરતા બે પૈસા કોકના આપવા સારા.
આમાં ખોટા ખર્ચાની વાત જ ક્યાં આવી? મેં તો તમને ખાલી ગિફ્ટનું જ પૂછ્યું છે.
મારું તો માનવું એવું છે કે બર્થડે ઉપર બે જણા એકલા જવાનું ફરવા, જમીન શાંતિથી મોડા ઘેર આવવાનું.
સારું, આપણે આવી રીતે જ કરશું, પણ બીજાને તો ઉજવવા દો.
બીજા જોડે મારે શું લેવા દેવા? ભલે ને ઉજવ, પણ બર્થડે છે કોનો એ તો કે.
રિયા ભાભીનો બર્થડે આવે છે તો મારા ગિફ્ટ આપવાની છે, એટલે મેં તમને પૂછ્યું.
ઓહો, રિયા ભાભીનો બર્થડે આવે છે. તું રહેવા દે, હું એમના માટે છે ને સરસ ગિફ્ટ લેતો આવીશ.
રિયા ભાભીનો બર્થડે છે એટલે ગિફ્ટ લવાશે તમારાથી? હમણાં તો ના પડતા હતા કે આવું બધું ના કરાય.
અરે આપણે નહીં ઉજવીએ, પણ એમને ઉજવવી છે તો ઉજવવા દે ને, આપણે તો મજા કરીશું.
હા, મને બધી ખબર છે. ગમે તે રીતે કરીને તમારે મળવાનો મોકો જોઈએ છે.
અરે ના ના, મારે એવું કઈ નહીં, આપણે જઈશું, ગિફ્ટ આપીને પાછા આવી જઈશું.
ના ના, રિયા ભાભી માટે તમે શું ગિફ્ટ લાવશો એ તો કહો મને.
એક સરસ મજાનો નાનો સેટ આપીએ ગિફ્ટમાં, એટલે એમને આખી જિંદગી યાદ રહે.
તમે હવામાં આવ્યા વગર બેસી રહેજો, હું ગિફ્ટ લઈને આપી દઈશ. મને તો કોઈ દિવસ ગિફ્ટ આપી નહીં, અને રિયા ભાભી માટે સેટ એક આપીશ ને તો હમણાં સેટ થઈ જશો.
બોસ, આ વખત તો રિયા ભાભીને એવી ગિફ્ટ આપું ને ફેન થઈ જાય મારા. અલ્યા બહાર જઈને જોજે કોણ ફટાકડા ફોડે છે.
જે ફોડતું હોય તમને શું તકલીફ છે? ફોડવા દો ને.
અલ્યા ભાઈ, આખા દાડાના થાકીને આયા આઈએ ને ધડાધડ મંડ્યો છે, માથું ના દુખે?
તમે તો નાનપણમાં ફટાકડા જ નહીં ફોડ્યા નહીં?
અરે અમે સોસાયટીમાં નતા ફોડતા ભાઈ, બહાર જઈને ફોડતા હતા મેદાનમાં.
અરે દિવાળી આવે છે, ફટાકડા તો ફોડો કે નહીં? અને નાના છે ત્યાં સુધી ફોડશે, તમે મોટા થયા હવે જાવ છો ફોડવા?
એમના મા બાપે એવા છે ને બોમ્બ લઈ આપે છે, ચકેડીને કોઠીઓ લઈ આલે તો અવાજ તો ના કરે.
તમે કયા ફટાકડા ફોડતા હતા એ કહો. તમે ટીકડીઓ ફોડતા હતા નહીં?
ભાઈ અમે પાંચસો પંચાવન મિર્ચી બોમ્બ ફોડતા હતા, પણ બહાર મેદાનમાં જઈને ફોડતા હતા.
તમે મેદાનમાં જઈને ફોડતા હતા, એ સોસાયટીમાં ફોડે છે. ફટાકડા તો એક જ છે ને.
જો ફોડ્યો પાછો, જજે જજે કોણ છે જોજે.
અરે આ તો રિયા ભાભીનો મીત છે.
મીતુ ફટાકડા ફોડો છે? આટલા નાના છોકરાને ફટાકડા ફોડવા અપાય? જા અગરબત્તી અળગાઈ લઈ જા, હું ફોડી આલું હેડ.
હવા માથું નહીં દુખાય? હવા અવાજ નહીં થાય?
અલ્યા ભાઈ, નાના છોકરાઓ ઉપર પ્રેમ રાખવો પડે.
નાના છોકરા ઉપર જ પ્રેમ રાખજો અને ક્યાંય જવાનું નહીં, અહીંયા જ બેહી રહેજો.
માથું ફાટી જાય તો આજે અગરબત્તી લઈને તો બહાર જવું જ પડશે.
એટલે હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ, તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું. અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં, તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ. આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા, તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગે.